નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ઉનાળો આવે એટલે સૌને ફળનો રાજા યાદ આવે. ફળનો રાજા એટલે આપ સૌ જાણો છો કે કેરી. આ વખતે કેરીની સિઝન કેવી છે? શું આ વખતે પેટ ભરીને કેરી ખાવા મળશે, એ પણ તમારા બજેટની અંદર? કારણ કે જ્યારે કેરીની વાત આવતી હોય તો પહેલાં તો ભાવ સતાવે. આ વખતે કેરીનો માહોલ કેવો છે, કેરી ક્યારે ખાવા મળશે, ઓર્ગેનિક કેરી કઈ રીતે ઓળખી શકાય અને એ વિષય પર વિસ્તૃત ચર્ચા કરવા માટે આપણી સાથે કેવી કે એટલે કે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતેના કૃષિ ડિપાર્ટમેન્ટના હેડ અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કૃષિ વિજ્ઞાન કેન્દ્રના હેડ ડૉક્ટર શાહ સાહેબ આપણી સાથે જોડાયા છે. શાહ સાહેબ, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
શાહ સાહેબ, કેરી કારણ કે ફળોના રાજા હોય અને જ્યારે નવસારીની અંદર તો આપણી પાસે આટલું મોટું કેમ્પસ, કૃષિ યુનિવર્સિટી હોય એટલે દેખીતી વસ્તુ છે કે અમારે કંઈ જાણવું હોય તો આપની પાસે આવવું પડે. કેવી છે સિઝન આ વખતે કેરીની?
ખેડૂત મિત્રોને જણાવવાનું કે આ વખતે કેરીમાં હાલમાં કંઈ કહેવું એ બહુ મુશ્કેલ ભર્યું છે, કારણ કે આપ જોઈ શકો છો કે છેલ્લા લગભગ દોઢ બે મહિનામાં વાતાવરણમાં ઘણા બદલાવ આવેલા છે અને કોઈ કોઈ વખતે માવઠું જોવા મળે છે, કોઈ વખતે વાદળછાયું વાતાવરણ જોવા મળે છે, જ્યારે કોઈ વખતે બપોરે પણ ગરમી લાગે એવો અહેસાસ થાય છે. અને સામાન્ય રીતે આંબાની એટલે કે કેરીની વાત કરીએ તો એમાં સતત જો તાપમાન જળવાઈ રહે અને ઠંડી પડે તો જ એમાં સારો મોર એટલે કે ફૂલ આવી શકે એમ છે. આ વર્ષે જોવા જઈએ તો ઘણા ખેડૂતોને ત્રણથી ચાર વખત ચાર ફાલમાં ફૂલ આવ્યા છે. કોઈને ખેડૂત મિત્રોને નવેમ્બર ડિસેમ્બરમાં ફૂલ આવ્યા છે, તો કોઈને જાન્યુઆરીમાં આવ્યા છે, તો કોઈને ફેબ્રુઆરીમાં આવ્યા છે. આવું વાતાવરણ જ્યારે સતત બદલાતું રહે, આગળ પાછળ ફૂલ આવતા હોય ત્યારે એ સંજોગોમાં માવજત ઉપર ખૂબ જ આધાર રહે છે કે આવનાર સમયમાં આપણને કેટલું કેરીનું ઉત્પાદન મળી શકે. ગત વર્ષે પણ આપે જોયું હશે કે ગત વર્ષે પણ આપણે જોવા જઈએ તો આશા એવી હતી કે કેરી ખૂબ નહિવત થશે, પરંતુ ગત વર્ષે પણ જો હવામાન અનુકૂળ આવી ગયું તો આપણે ખૂબ સારી કેરી ખાઈ શક્યા છીએ.
સાથે જ જો વાત કરવામાં આવે સર, તો ઘણા લોકો આપણા ત્યાં આપણા દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો ચીકુ અને આંબાનો પાક સાથે લેતા હોય છે અને પછી ઘણી બધી દવાઓ છાંટવામાં આવે છે. આ વખતે આજે મોર જેને આપણે કહીએ છીએ અથવા તો ફૂલ જેને કહેવાય છે એ કાળા પડવાના અથવા તો ખરી જવાના ચાન્સીસ ઘણા થઈ રહ્યા છે, તો એ વિશે આપ શું જણાવશો?
આ વર્ષે આપણે જોઈએ તો આમ મોર ખરી પડવાના કારણોમાં ઘણા બધા પરિબળો જવાબદાર છે. એમાં સૌથી અગત્યનું પરિબળ છે એ તાપમાન છે, કારણ કે જો મોર આવ્યા પછી સતત તાપમાન વધી જાય, ગરમી લાગે અને દિવસ અને રાત્રિના તાપમાનમાં તફાવતમાં જો મોટો ફેર આવે ને તો પણ એમાં ફલીનીકરણ થતું નથી અને મોર ગરી જાય. ઘણી વખતે ખેડૂત મિત્રો દવાઓનો એટલો છંટકાવ કરતા હોય તો મોર આવે ત્યારે ફલીનીકરણમાં જે મધમાખી અગત્યનો ભાગ ભજવે છે એ મધમાખી ફલીનીકરણ ન કરી શકવાના લીધે પણ ગરણ આવી શકે, તો એ પણ એક ખૂબ અગત્યનું પરિબળ છે. અને સાથે સાથે જોવા જઈએ તો મોર આવ્યા પછી આપણા વિસ્તારમાં ચૂસ્ય પ્રકારની જીવાતો, ખાસ કરી અને ખેડૂતો જેને દેગાના નામે ઓળખે છે, તો એનો ઉપદ્રવ વધે, એ એના લીધે આ રસ ચૂસી ખાય અને એના પરિણામને લીધે પણ આપણો મોર ઘણી વખતે તમે જોશો તો કાળો પડી જાય અને બધું ખરી જાય, એટલે કે એમાં ખરણની શક્યતાઓ ઓછી થઈ જાય.
સાથે જ જો વાત કરવામાં આવે તો આ વખતે લોકો જે ઓર્ગેનિક ફાર્મિંગ તરફ અને ઓર્ગેનિક કેરી ઓર્ગેનિક કેરી કરીને ઊંચા ભાવ લે છે અને બજારમાં વેચે છે. બીજી જો વાત કરવામાં આવે તો ક્યાં સુધી પહેલો ઓરિજિનલ, કારણ કે દવા વગરનો ઓરિજિનલ પહેલો પાક ક્યાં સુધી આવશે અને ક્યાં સુધી કેરી ખાવા મળશે?
ખેડૂત મિત્રોને જણાવવાનું કે એમ તો દવા વગરનો જ્યારે તમારે કેરીની વાત કરવી હોય ત્યારે તમારે ખાતરી એ કરવી ખૂબ જરૂરી છે, અથવા તો આપણે ગુજરાત સરકારે જે માન્યતા આપી છે એ ગોપકા સંસ્થાનું રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો એમાં ગણી શકાય કે આ કેરી આપણે ઓર્ગેનિક એટલે કે સજીવ ખેતીથી બનાવેલી છે. અન્યથા તમને જો ખૂબ જ વિશ્વાસ હોય કે આપણને સાથે મિત્રતા ધરાવતા હોય અને આપણને ખ્યાલ હોય કે આ ખેડૂત કોઈ રસાયણ વાપરતો નથી, તો જ ખ્યાલ આવે કે આ કેરી એ સજીવ ખેતીથી કે ઓર્ગેનિકથી પકવેલી છે. એટલે આમાં તો ઓર્ગેનિક ખેતીથી કેરી કરેલી છે ત્યારે જ ખબર પડે કે એને કઈ કઈ પદ્ધતિ અપનાવી છે, કેવી રીતે આમાં પાકનું ઉત્પાદન લે છે. આ બાબત ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. અને વાત રહી ખાવાની, તો સામાન્ય રીતે અત્યારે જોઈએ તો કોઈ કોઈ કે જેને સજીવ ખેતીથી કેરી કરી છે એને કેરી અત્યારે બેસાણ થઈ ગયું છે અને ઘણી મોટી પણ થઈ ગઈ છે, ઈંડા સાઇઝ કરતાં પણ મોટી થઈ ગઈ છે. એટલે જો વાત જોવા જઈએ તો આપણને કેરી એપ્રિલના એન્ડ કે મેની શરૂઆત સુધીમાં મળી શકે એમ છે. અને ખાસ આ વખતે ફૂલ એ બે ત્રણ તબક્કામાં આવેલા છે, એટલે જો પાછળના ફૂલ આવ્યા અને એમાં જો ફલીનીકરણ થાય અને કેરી જવી જાય અને કેરી મળે તો આપણને જૂનની દસ પંદર તારીખ અને જૂનના એન્ડ સુધી પણ કદાચ કેરી ખાવા મળી શકે. અને આ બધો જ આધાર સામાન્ય રીતે આપણા હવામાન ઉપર રહેલો છે, કારણ કે આ કેરી એક એવો પાક છે કે એ સીધે સીધો હવામાન સાથે સંકળાયેલો છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
સર સાહેબ, બીજો એક પ્રશ્ન પૂછીશ. ઘણી વખત લોકો કહે છે કે ભાઈ સૂકી જમીનની કેરી, અને સૂકી જમીનની કેરીની અંદર શું તફાવત હોય છે? કારણ કે લોકો જે ચીકુ અને આંબા બંને સાથે રાખતા હોય છે તેની અંદર જીવાત પડવાની શક્યતાઓ વધી જાય છે અને દક્ષિણ ગુજરાતની અંદર ચીકુનો પણ એટલો જ પાક લેવામાં આવે છે. તો એ લોકો જે દવા છાંટે છે અથવા તો જે આજે વેપારીઓ તાત્કાલિક પકાવવા માટે કાર્બાઇડનો ઉપયોગ કરે છે, તો એનાથી કેટલું નુકસાન અને કયા પ્રકારે કેતી કેરી જે ખરી એ કેરીને ખાતરી કરવી અથવા તો કઈ રીતે કેરીને ખાવા માટે ઉપયોગમાં લેવી એ વિશે થોડીક કંઈક જાણકારી આપો.
ખાસ જણાવવાનું શ્રોતાઓને કે જે વાત કરીએ એમ કે અત્યારે કેરી મોટે ભાગે છે ને ખેડૂતો વેપારીને પોતાની વાડી આપી દેતા હોય છે. હવે વેપારીને જ્યારે વાડી આપી દે ત્યારે વેપારી પોતાનો નફો જ વધારે સામાન્ય રીતે જોતા હોય છે અને એ બરાબર પરિપક્વ થયા વગર જો કેરી ઉતારી લેવામાં આવે તો એને આપણે પૂરેપૂરી પાકેલી મળતી નથી કેરી, એટલે કે એમાંથી મીઠાશ કે સ્વાદ આવતો નથી. અને એને પૂરેપૂરી પકવવા માટે ઘણી વખતે લોકો એમાં રસાયણનો ઉપયોગ કરતા હોય છે. હવે જ્યારે આવા રસાયણનો ઉપયોગ કરી અને જો કેરી પકવવામાં આવે તો ઘણી વખતે આપણને ઘણા ગંભીર રોગો કે થવાની શક્યતાઓ રહેલી છે. તો આ બાબતે ખાસ જે ઉપભોક્તા છે એને ખાતરી કરવી કે જે કંઈ પણ પાસેથી વા કેરી ખરીદે તો એ સીધી વાડીમાંથી ખરીદવી કે ખેડૂત પાસેથી ખરીદવી, અથવા તો પરિપક્વ થયા પછી જ એ ખાવાનો આગ્રહ રાખવો. ઘણી વખતે આમાં કેરી એ ફળોનો રાજા છે અને સામાન્ય રીતે બધાને જ કેરી ભાવતી હોય, એટલે બધા જ કેરી જેટલી બને એટલી વધારે ખાવા અને વહેલી ખાવાનો પ્રયત્ન કરે. પણ વહેલી કદાચ એ આવે તો એમાં એને પકવવા માટે કોઈ વખતે રસાયણનો જો ઉપયોગ કર્યો હોય અને એવી કેરી ખાવામાં આવે તો એ આપણા સ્વાસ્થ્ય ઉપર પણ વિપરીત અસર કરતી જોવા મળી શકે છે. ખેડૂત મિત્રો ને આ તબક્કે ખાસ જણાવવાનું કે હવે જેને કેરી લાગી ગઈ છે અથવા વટાણા જેટલી કેરી થઈ ગઈ છે તો આપણે કેરીનો સારો પાક લેવા માટે, વધુ સારું ઉત્પાદન લેવા માટે જો આપ કોઈ પિયત આપવા માંગતા હોય તો એક હલવું હલવું પિયત એટલે કે પાણી આપી દો તો આપણે કેરીના ઉત્પાદનમાં વધારો જોવા મળી શકે છે. ખાસ કરી અને આ ગરમીની પરિસ્થિતિમાં આપણે એને ખરણથી એટલે કે નાના નાના મોરવા ખરી જાય છે એમાંથી બચાવી શકીએ છીએ. તે ઉપરાંત જણાવવાનું ખેડૂત મિત્રોને કે જો આપણા પાકમાં અત્યારે ફૂલ આવેલા હોય અને કોઈ ચૂસ્યા પ્રકારની જીવાત અથવા તો દેગાનો ઉપદ્રવ હોય તો યુનિવર્સિટી દ્વારા જે ભલામણ કરવામાં આવેલી છે એવી શોષક પ્રકારની દવાઓનો છંટકાવ કરવો, જેથી કરીને એને નિયંત્રણમાં લઈ શકાય અને કેરીનું વધુ સારું ઉત્પાદન મેળવી શકાય. અને જ્યારે આપણે કેરીના એક્સપોર્ટની વાત આવે છે ત્યારે આપણે કેરીની ગુણવત્તા જાળવવી ખૂબ જરૂરી છે. સામાન્ય રીતે જેમ અગાઉ વાત કરી તેમ આપણા વિસ્તારમાં આંબા અને ચીકુ બે ભેગા એટલે કે સાથે સાથે પાકો છે, તો એમાં ચીકુમાં અને આંબામાં એક મોટો પ્રશ્ન છે કે ફળમાખી. આ ફળમાખી એ આપણા ફળને ગુણવત્તા ઉપર ખૂબ જ અસર કરતી હોય છે અને જ્યારે આપણે એક્સપોર્ટ કરવાની વાત આવે ત્યારે એમાં ફળમાખીનો ઉપદ્રવ ન હોવો જોઈએ અને એના નિયંત્રણ માટે સામાન્ય રીતે આપણે ગમે તેટલી દવા છાંટીએ પણ એનું સો ટકા સારી રીતે નિયંત્રણ કરી શકતા નથી. પરંતુ ખેડૂત મિત્રો, જો આ ફળમાખીના નિયંત્રણ માટે યુનિવર્સિટી દ્વારા અને ફળમાખીના ટ્રેપ વિકસાવવામાં આવેલા છે, તો એ ફળમાખીના ટ્રેપ આપણા ખેતરમાં લગાવવામાં આવે તો એનું નિયંત્રણ થઈ શકે છે. પરંતુ ખેડૂત મિત્રો, આ ફળમાખીના નિયંત્રણ માટે એકલ દોકલ ખેડૂત લગાવે તો એમાં અસરકારકતા રીતે નિયંત્રણ કરી શકાતું નથી. આ સામૂહિક ધોરણે, એટલે કે જે ગામમાં જ્યાં વાડી છે ત્યાં બધા જ લોકો આનું ફળમાખીના ટ્રેપ લગાવે તો આમાંથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ. આમાંથી જે આપણા કેરીને નુકસાન કરે છે ફળમાખી, એમાં આપણે રાહત મેળવી શકીએ છીએ અને ભવિષ્યમાં આપણે સારી ગુણવત્તાવાળી અને ફળમાખીના ઉપદ્રવ વગરની કેરી ખાવા મળી શકે છે.
દર્શક મિત્રો, જે પ્રમાણે આપે નિહાળ્યું એ પ્રમાણે આપણે વાત કરી નવસારી કૃષિ યુનિવર્સિટીના કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડૉક્ટર શાહ સાહેબની સાથે, અને ડૉક્ટર શાહ સાહેબ જે ખરા એ એચઓડી છે અને સાથે જ જે સંશોધનો થતા હોય એની અંદર મહત્ત્વનો ફાળો ભજવે છે. જેમણે આ વખતે આપણને સંપૂર્ણપણે કેરીની માવજત કઈ રીતે કરવી, કેરી ક્યારે મળશે, કેરીની અંદર જીવાતો કઈ છે, કયા પ્રકારની કેરી આપણે ખાવી જોઈએ એની માહિતી આપી. હજુ પણ આપના કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જજો, અમને લખજો. અમે એના સંશોધન માટે, એના પ્રશ્નના નિવારણ માટે પણ વળી પાછા આવશું કૃષિ કેમ્પસની અંદર અને વાતો કરીશું તજજ્ઞોની સાથે. તો આ તજજ્ઞનો આપણે એક અહેવાલ મેળવ્યો. આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.